નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. આજ રોજ સવારમાં સાત વાગ્યાની આસપાસ રામપુરા ખાતે રહેતા ગોપાલભાઈ મુરજીભાઈ બારિયા, ઉંમર વર્ષ અંદાજિત એમની છેતાલીસ હશે, અને તેઓ નિત્યક્રમ મુજબ પોતાના ખેતરે ચાર કાપવા માટે આવ્યા હતા. અને આ જે એમનું ખેતર છે અને એમનું ઓરિજિનલ નામ છે પાછું ગરબડદાસ, એટલે ઉર્ફે ગોપાલભાઈ છે, પણ તે આવ્યા હતા અને આ ચાર કાપવાની હજુ તો એમને શરૂઆત પણ નથી કરી અને જોતા હતા કે હવે તુવેરો આટલી મોટી થઈ ગઈ છે અને દવા મારવા જેવી છે એમ કરીને હજુ તો આ જ જગ્યાએ લગભગ ઊભા હતા અને આ જ ખેતરમાંથી આ બાજુથી દીપડો આવી અને તેઓની ઉપર હુમલો કર્યો હતો. હુમલો કરતા તેમની સાથે દાંતેડું હતું, જેથી તેમનો જીવ બચી ગયો હતો. એમને હાથે અને પગે થોડી ઈજાઓ થતા અને દીપડો લગભગ આ બાજુ ભાગ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. અને તમે જોઈ શકો છો કે આ બધું ખેતરમાં બાટું કરેલું છે અને ઝાડ પણ આવેલા છે, તો એ દીપડો ક્યાં ગયો તો હવે કોઈને જોવા નહીં મળ્યો હોય, પરંતુ દીપડાના હુમલામાં ઘાયલ થઈને નીચે પડી ગયા પછી એ અહીંથી બહાર નીકળી અને સામે એક ઘર આવેલું છે ત્યાં મદદ માટે ગયા હતા અને એ મદદ માગ્યા પછી તેમને એ ઘર માલિકે તેમના ઘરે પહોંચતા કર્યા હતા અને ત્યાંથી તેઓને સારવાર માટે જાંબુઘોડા લઈ ગયા હતા. પણ ઇન્જેક્શન ત્યાં ન હોવાથી તેમને ઇન્જેક્શન માટે વડોદરા લઈને ગયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આપણે એમની પત્ની સાથે વાત કરીશું કે શું થયું હતું ને કેવી રીતે થયું હતું. આ શું થયું હતું?
આ તો અહીં ખેતરમાં આવીને અહીં ઊભા રહ્યા હતા ને આવીને ઊભા રહીને જોતા જોતાની વારમાં એ આવીને એમને ખાલી ઊભા રહેતા એમની વાર મેં આવીને હુમલો કરીને ચોંટી જ પડવા લાગ્યો.
બરાબર.
હા, પછી એ એમની જોડે દાંતેડું હતું એટલે દાંતેડું એમને માર્યું એટલે ભાગી ગયો.
પછી
અને પછી બેઠા બેઠા થોડીક વાર જોયું એટલે આ બાજુ ભાગી ગયો.
પછી દવાખાને લઈ ગયા?
દવા પહેલા ઘરે લાયા, પછી દવાખાને લઈ ગયા.
બરાબર. શું નામ છે તમારું?
સંગીતાબેન ગોપાલભાઈ, રામપુરા.
રામપુરાના. હવે આ જે છે, આ જે ખેતર તમને જોવા આપણે જોઈએ છીએ, આ બધા રામપુરાના ખેતર આવેલા છે અને સામે આપણે ખાલી રસ્તો ક્રોસ કરીએ એટલે ફૂલપરી લાગે છે. અને વન વિભાગને આ બાબતની જાણ થતાં વન વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયું હતું અને તેઓની સારવાર માટેના પ્રયત્નો એમને શરૂ કર્યા હતા. જ્યારે ગ્રામજનોની જે એવી માંગ ઉઠી છે ખેતર માલિકોની કે આ જગ્યાએ પિંજરું ગોઠવીને આ દીપડાને સત્વરે પકડી અને પાંજરે પૂરીને લઈ જાય તો આ લોકોને જોખમમાંથી મુક્તિ મળે તેમ છે.